નમસ્કાર સજ્જનો. તો સજ્જનો, વિદુર નીતિ એક જીવન ઘડતરનું શાસ્ત્ર છે. જેમ પથ્થર ઉપર શિલ્પીના ટાંકણા ફરે અને એક શિલ્પાકૃતિ સર્જાય, એમ આ વિદુર નીતિના પ્રત્યેક વાક્યો, શબ્દો એ આપણા જીવનને ટાંકણાની જેમ સ્પર્શતા જાય છે. સાંભળ્યા પછી આપોઆપ મનમાં વિચાર આવે છે કે વાત તો સાચી છે. આ ભૂલ આપણે કરીએ છીએ તો સાવધાન થઈને આ કથા સાંભળજો. પોતાની ભૂલ સમજાશે તો જ આગળ વધાશે અને ભગવાનની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. અસત્ય અને અન્યાયને, અનીતિને ટેકો આપવાથી પોતાના મનમાં સતત બળ્યા કરતા ધૃતરાષ્ટ્રને જ્યારે બેચેની થઈ, રાત્રે ઊંઘ આવતી બંધ થઈ ગઈ, એટલે તે વિદુરજી એમની પાસે બેસી જિંદગીમાં શું કરવું અને શું ન કરવું, કઈ વસ્તુ સારી અને કઈ વસ્તુ ખોટી તેની વિગતો વિસ્તારથી વર્ણવે છે. વિદુરજી કહે છે, જુઓ મોટાભાઈ, ડાહ્યો ગૃહસ્થ એનું નામ જે કેટલાક કામો જાતે કરે, નોકર પાસે ન કરાવે. જેમ ભક્તિશાસ્ત્રમાં આવે છે કે ઠાકોરજીની સેવા જાતે કરવી, નોકર પાસે ન કરાવવી, તેમ આ વ્યવહાર શાસ્ત્ર છે. એટલે અહીં ઘરના ક્યાં ક્યાં કામ નોકર પાસે ન કરાવાય તેની વાત આવે છે. તમને બીક હોય કે ઘરમાં 20-25 તોલા સોનાના દાગીના છે, આજકાલ ચોરીઓનો બહુ ભય છે. ઘરના કોઈ રૂમમાં એકાદી ટાઇલ્સ ઉખાડીને નીચે દાગીના દાટી દીધા હોય તો સલામતી ખરી. પછી નોકરને તમે કહો કે આ ટાઇલ્સ ખોલ, પછી નોકર જાણી જાય કે આ ટાઇલ્સ મારી પાસે ખોલાવી અને ખાડો કરાવ્યો અને એની અંદર એક ડબ્બો મુકાવ્યો. હવે એ નોકરને કાલ ઉઠીને અસંતોષ થાય કે આ મને પગાર પૂરો આપતા નથી, વેટ બહુ કરાવે છે. મને બધી ખબર છે કે પહેલી ટાઇલ્સ ખોલાવી એના ઉપર કબાટ મૂકી દીધો છે, એટલે આવું ખૂબ ખાનગી કામ હોય તે જાતે કરવું, નોકર પાસે કદાપી કરાવવું નહીં. એ સિવાય પણ ઘરના કેટલાક કામો નોકર પાસે ન કરાવાય. કોઈ લેવડ દેવડની બાબત હોય, કોઈ અગત્યની અંગત બાબત હોય એ જાતે કરવી. આવા કામોને જે સમજે નહીં કે ક્યાં અંગત ક્યાં કામ ખાનગી રાખવા જેવા છે એને મૂર્ખ જાણવો. કોઈ પણ કાર્ય કરવું હોય તેમાં અતિ વિલંબ કરે તો એ પણ બુદ્ધિ વગરનો ગણાય છે. જે કામ કરવું છે એમાં કંઈક વિચારપૂર્વક વિલંબ થાય તો ચિંતા નહીં, પરંતુ અતિ વિલંબ, સમય નીકળતો જ જાય અને કાર્ય થાય જ નહીં તો એ માણસ ડાહ્યો ગણાતો નથી. વળી જે ગૃહસ્થ પોતાના ઈષ્ટદેવની પૂજા કરતો નથી એ પણ મૂર્ખમાં ગણાય છે. કારણ કે આ સંસારમાં, આ જિંદગીમાં આપણને શું અવરોધરૂપ છે તેની ખબર હોતી નથી. ઘણાને ગ્રહ પીડા થાય છે, કોઈને પનોતી નડતી હોય છે, કોઈને નજર લાગતી હોય છે. આ બધી જાત જાતની અણદેખી ઉપાધિઓ જીવનમાં સહન કરવાની આવે છે. પરંતુ જે પોતાના ઈષ્ટદેવની દૃઢ શ્રદ્ધા રાખે એને આવી કોઈ ઉપાધિઓ નડતી નથી. તે પોતાના ઈષ્ટદેવની નિયમિત પૂજા ન કરે, ભક્તિ ન કરે એને મૂર્ખ જાણવો.